નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવક કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જે ગણિત વિષયમાં નવોદયની જે તૈયારી કરીએ છીએ એમાં પહેલા પાઠમાં પૂછાયેલા 2010થી માંડીને 2024ના દાખલાઓ આપણે પૂર્ણ કરે છે. મેં તેમાં 26 દાખલાઓ ગણાયા છે. હવે આપણે એના પછીનો એટલે કે બીજા પાઠની આપણે શરૂઆત કરીએ છીએ. એમાં આપણે કુલ 2010થી માંડીને 2024 સુધીમાં જે પૂછાયેલા છે 24 દાખલાઓ, કેટલા પૂછાયા છે? 24. એ દાખલાનો આપણે સોલ્યુશન કરીશું. ચાલો, એમાં હું આ બીજા પાઠની અંદર પહેલા ભાગની અંદર તમને 3 દાખલા ગણાવીશ. થોડા દાખલાઓ લાંબા છે એટલે વીડિયો તમે 2 થી 3 વાર જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, કે જેમાં જો તમને દાખલા ના ખબર પડે તો ફરી પણ એને રિવિઝન કરીને ફરી જોઈ લેજો. પછી તો પણ ખબર ના પડે તો મને કોમેન્ટ કરજો કે આ દાખલો ફરી ગણાવો, તો હું તમને ફરી પણ શીખવાડીશ. ચલો, વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો કે પાઠનું નામ છે કે પૂર્ણ સંખ્યાઓ અને તેના પર થતી ચાર મૂળભૂત ક્રિયાઓ. ચાર મૂળભૂત ક્રિયાઓ એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. આ ક્રિયાઓનો આપણે વિસ્તૃત શું કરવાનું છે? આ પાઠની અંદર અભ્યાસ કરવાનો છે. આમાં મેં જે 3 દાખલાઓ જે લખ્યા છે એમાં આજે પહેલો દાખલો છે કે જે 2010માં પૂછાયો, બીજો દાખલો જે છે એ 2013માં પૂછાયેલો છે અને ત્રીજો દાખલો છે એ 2013માં પૂછાયેલો છે. આ બંને દાખલાઓ ગુણાકાર અને ભાગાકારથી આપણે એનો જવાબ લાવીશું. આ દાખલો થોડો તમારા માટે હાર્ડ છે, જે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તમે એક બે વખત એને જોજો. ચલો શરૂઆત કરીએ છીએ. તો કે આપણને કહ્યું છે કે એક, આનો આપણે જવાબ લખીએ કે એક કાર પાર્કિંગમાં, કે જે જગ્યાએ કારો ઊભી હોય એ આખી લાઈન છે અને એવી કેવી તો કે 14 લાઈનો છે, 14 પંક્તિઓ છે. દરેક પંક્તિમાં 420 ગાડીઓ ઊભી છે. એક પંક્તિ હોય તો 420, બીજીમાં 420, ત્રીજીમાં 420, એવી કેટલી છે? તો કે 14 છે. એક લાઈનમાં કેટલી ઊભી રહે છે? 420. તો કે આપણે આનો જવાબ લાવવો હોય તો આપણે આ જે ચાર મૂળભૂત ક્રિયાઓ છે એમાંથી કાં તો સરવાળો, બાદબાકી, ગુણાકાર કાં તો ભાગાકાર, આ ચાર ક્રિયામાં ગમે તે એક ક્રિયા વાપરીને આપણે જવાબ લાવવાનો છે. ચલો કઈ ક્રિયા કરીશું તો આપણને ખબર પડશે કે 14 પંક્તિઓ છે. એક પંક્તિમાં 420 હોય, 14માં કેટલી? ચોકડી ગુણાકાર કરીને પણ તમે લાવી શકો છો, ડાયરેક્ટ ગુણાકાર કરશો તો પણ તમારો જવાબ આવી જશે. ચાલો હું ડાયરેક્ટ સીધો ગુણાકાર કરી દઉં કે 420 420 શું છે? તો કે ગાડીઓ છે. કેટલી પંક્તિમાં છે આવી? તો કે 14માં. કેટલી? તો કે 14. તો કે આપણે 14 વડે શું કરી દઈએ? આનો ગુણાકાર. ચલો ગુણાકાર કરીએ એટલે બે સંખ્યાઓ છે, પહેલા આપણે 0 લખીશું. એકનો ગુણાકાર 0 તો 0 જોડે ગુણાકાર 0 થાય. 1 2 2 અને 1 4 4. ચલો પછી 4 નો ગુણાકાર 0 જોડે તો 0 થશે. 4 2 8 થશે અને ચોકો ચોકો 16 થશે. ચલો આ બંને સંખ્યાનો આપણે કરીશું સરવાળો. શું કરીશું? સરવાળો. એટલે 0 8ના 8, 6 ને 2, 8, 4 ને 1, 5. તો કે આ જે 14 પંક્તિ અથવા 14 જે લાઈન છે એની અંદર 5880 ગાડીઓ ઊભી રહેશે. કેટલું ઊભી રહેશે? 5880 ગાડીઓ થઈ ઊભી રાખવી તો ઊભી રહી જાય છે. ચલો ત્યારબાદ આના પછીનો આપણે દાખલો જોઈએ કે જે 2013માં પૂછાઈ ગયેલો છે. શું કહ્યું છે તો જુઓ, વિવિધ જાતનું કાપડ નિમ્ન, નિમ્ન એટલે કે સૌથી ઓછી કિંમત, કેવી કિંમત? સૌથી ઓછી અથવા સસ્તું કાપડ મળે છે. ચલો ચાર સંખ્યા તમને આપી દીધી કે 23 મીટર મારે કાપડ જોઈતું હોય તો 420 રૂપિયા થાય, ના 460 રૂપિયા. 38 મીટર કાપડ જોઈએ તો 912 રૂપિયા થાય. 15 મીટર કાપડ જોઈતું હોય તો 375, 18 મીટર જોઈતું હોય તો 396 રૂપિયા. અને છેલ્લે કયું ઉપરમાં કયું કાપડ સૌથી સસ્તું છે? તો કે આપણે બધાને એક એક મીટરમાં ડિવાઈડ કરીએ. કેટલા? બધાનો આપણે એક એક મીટરની કિંમત શોધી નાખીએ. જે મીટરની કિંમત, એક મીટરની કિંમત જેની ઓછી હશે એ કાપડ આપણને સસ્તું મળશે. ચલો એક એક મીટર શોધવું છે તો હું આ જે ચાર ક્રિયાઓ છે એમાંથી ભાગાકારની ક્રિયાનો ઉપયોગ કરીશ. પહેલી સંખ્યા છે 460 ભાગ્યા 23, તો મને એક મીટરનો જવાબ મળશે. એ રીતે 912, 912 ભાગ્યા 38. ચલો એ જ રીતે 15 છે તો કે 375 ભાગ્યા 15. ચલો ત્યારબાદ તો કે છેલ્લી છે સંખ્યા 396 અને કેટલા છે? 18. જો વિદ્યાર્થી મિત્રો તમને ભાગાકાર ના આવડે તો ભાગાકાર શીખી લેજો, કેમ કે આમાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી જેનો આપણે વધારે ઉપયોગ કરવો પડશે. ચલો 23 નો ઘડિયો તમને આવડતો હોય તો 23 એકા 23, 23 દો 46. જો મારે આનો ભાગાકાર કરવો હોય તો 2 વડે ભાગ ચાલે. 23 દો 46, 0 0 બાદબાકી કરીશું. આ 0 નીચે ઉતાર્યું છે તો એ 0 મારે કઈ મૂકવાનું છે? ઉપર. તો કે આ જે 23 રૂપિયાવાળો જે ભાગ છે, જો 23 મીટર કેટલા થાય છે? 460. જો મારે 1 મીટર કાપડ લેવું હોય તો મને 20 રૂપિયા મળે. કેટલા રૂપિયા મળે છે? 20 રૂપિયા. 1 મીટરનો ભાવ કેટલો થઈ જશે? 1 મીટર બરાબર કેટલું થઈ જશે? 20 રૂપિયા. ચલો આની વાત કરીએ તો 38 નો ઘડિયો છે, અહીં 912 છે. 38 એકા 38, 38 દો 2 હું ભાગ કરવાનો, તો 2 8 16, 16 નો 6 વધી 1, 2 તરી છે 6 ને 1 7, 76 થાય. 38 દો કેટલા થાય? 76. ચલો બાદબાકી કરીએ તો કે 1 માંથી 6 ના જાય પણ દશક લઈએ તો એ 8 થઈ જશે. અહીં 10, 10 ને 1 11, 11 માંથી 6 જાય તો 5 અને 8 માંથી 7 જાય તો 1, ઉપરથી 2.
આ સંખ્યા ઉપર કઈ આવશે? નીચે. 38ના ઘડિયામાં 152 જોવાના છે, તો 38 ચોક, 38 ચોક કરીએ તો આપણને જવાબ મળી જશે 152. જો મારે આ કાપડ લેવું હોય તો 1 મીટરનો ભાવ, 1 મીટરના કેટલા રૂપિયા થશે? 24 રૂપિયા. જો અહીં 20 રૂપિયા છે અને કેટલું છે? 24. તો આ મોંઘું થયું. ચલો હજુ 15 વાળું ગણીએ આપણે. 15 એકા 15, 15 દુ 30, 7ના 7, 0, બાદબાકી કરી છે મેં, ઉપર ઉતાર્યા 5. તમને 15 નો ઘડિયો આવડે છે. 15 પંચા 75, 15 પંચા 75. જો મારે આ કાપડ લેવું હોય ત્રીજા નંબર, તો મને 1 મીટરના કેટલા રૂપિયા પડશે? 25 રૂપિયા. જો 20 રૂપિયા, 24 રૂપિયા આવ્યો અને 25 રૂપિયા. ચાલો હવે જો એક બાકી રહ્યો. છેલ્લી કિંમતમાં શું ભાવ મળે છે? 18, 18 દુ 36, 9માંથી 6 જાય તો 3, 0. ઉપરથી કઈ કિંમત આવશે? તો કે 6, ફરી 18 દુ 36, 0. જો મારા ચોથા નંબરનું કાપડ જોઈએ તો મને 1 મીટરના કેટલા? 1 મીટરના 22 રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? 22. જો 3 4 કિંમત આપણને મળી છે આમાં. પહેલી કિંમત તો કે 1 મીટર મારે કાપડ જોઈતું હશે તો 20 રૂપિયામાં, એટલે થોડા સસ્તું પડશે. એનાથી આ થોડું મોંઘું છે, એનાથી પણ આ થોડું મોંઘું છે. પછી આ ચોથી કિંમત છે. આપણને શું પૂછે? સૌથી સસ્તું. કેવું? સૌથી સસ્તું. તો સૌથી સસ્તું આપણને પહેલા નંબરની કિંમત જો 1 મીટરનો કેટલો ભાવ છે? 20 રૂપિયા. મારે જે કાપડ જોઈતું હોય એ મને એ નંબરનું કાપડ સૌથી સસ્તું મળશે. તો મારો જવાબ આમાં થશે એ. કયો જવાબ થશે? એ. ફરીથી વિદ્યાર્થી મિત્રો ભાગાકાર કાપડ જોઈ લેજો. દરેક સંખ્યાનો મેં શું કર્યો છે? ભાગાકાર. પછી મેં દરેક કિંમત તમને મીટરમાં, તો 1 મીટરના 20 રૂપિયા છે, 1 મીટરના 24 રૂપિયા, 1 મીટરના 25 રૂપિયા અને 1 મીટરના 22. જો મોંઘું કયું હતો, મોંઘું કયું હતું તો મારો જવાબ કયો આવત? સી. કેમ કે જો 25 રૂપિયા છે, કેટલા છે? 25. સસ્તું કયું છે? એટલા માટે આપણો જવાબ કયો થશે? 20. એટલે કે પહેલો જવાબ થશે. કયો થશે? પહેલો. ચલો એના પછીનો આપણે દાખલો જોઈએ કે જે 2013માં પૂછાયો છે, પણ દાખલો થોડો હાર્ડ છે. શબ્દ કયો છે? જો તો કે બે સંખ્યાઓનો સરવાળો. શબ્દ આપ્યો છે અહીં સરવાળો. સરવાળો પણ બહુ મોટો છે. જો કેટલો? તો કે એકમ દશક સો, હજાર, 10,000 અને લાખ, 1,25,600 છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી 14,400 કેવી છે? નાની છે. કેવી છે? નાની. તો એ નાની સંખ્યાનું માન, એટલે નાની સંખ્યાનું મૂલ્ય આપણે શું કરવાનું છે? દાખલામાં શોધવાનું છે. દાખલો થોડો હાર્ડ છે તમારા માટે, પણ હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. ચલો ધ્યાન રાખજો. આનો આપણે જવાબ લખીએ.
બે સંખ્યાઓ છે, આપણને ખબર નથી. તો કે આપણે બે સંખ્યાઓ પહેલા તો આપણે ધારવી પડે. શું કરવું પડે? ધારવી પડે. દાખલા તરીકે હું મોટી સંખ્યા, કઈ સંખ્યા? મોટી સંખ્યા x ધારું. શું ધારું છું? X. નાની સંખ્યા, નાની સંખ્યા, નાની સંખ્યા. આ ધારવાનું તમારા માટે નવું છે. ચલો, શું શબ્દ છે? સરવાળો તો આટલો છે. એ મોટી સંખ્યા x છે, તો નાની સંખ્યા પર કેવી છે? મોટી કરતા નાની. કેટલી નાની છે? તો કે x minus 14,400. કઈ સંખ્યા મળી આપણને? નાની સંખ્યા. ફરી મોટી સંખ્યા હું x ધારીશ, તો એમાંથી નાની સંખ્યા મારે કેટલી નાની છે? તો મોટીમાંથી હું આટલા બાદ કરું, મને નાની સંખ્યા મળી જાય. ચલો, બંનેનો મને શું પૂછે હોય? સરવાળો. સરવાળો કરીએ આપણે. પહેલા મોટી એટલે x plus નાની સંખ્યા લખીએ તો x minus 14,400. આ બંનેનો હું સરવાળો કરું. ચલો, બંને કૌંસ રાખો એટલે તમને ખબર પડશે. તો જવાબ કેટલો પડશે મને? તો કે 1,25,600 છે આવો. હા, ચલો કૌંસ છોડી દઈએ. તો કે આ x plus ના પ્લસ, આ x છે પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. 14,400 બરાબર 1,25,600. કમ્પ્લીટ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. X x તો કેટલા x કહેવાય આને? 2x minus 14,400, 1,25,600. હવે આ થોડા નિયમો છે, એ થોડું યાદ રાખજો કે જો બાદબાકીનું ચિહ્ન હોય અને બરાબરની પેલી બાજુ જતું હોય તો એને પ્લસ કહેવાય. શું કરાય? પ્લસ કરવું પડે. જો પ્લસ હોય તો કે માઇનસ થશે. ગુણાકાર હોય તો ભાગાકાર થાય, ભાગાકાર હોય તો ગુણાકાર. તો એ જુઓ તમે કયું ચિહ્ન છે? માઇનસ. હું પેલી બાજુ મોકલીશ તો 2x બરાબર પેલી બાજુ કઈ કિંમત છે? 1,25,600. આ માઇનસ કેવું થઈ ગયું? એ પ્લસ 14,400. ચલો 2x ના 2x સરવાળો કરી દઈએ. સરવાળો તમારે સાઈડમાં કરી દેવાનો. જો 2 0 2 0, છેલ્લા 2 0 આવશે. પછી 4 છે ને 6 છે, 4 ને 6 10, 10 નો 0 વધી 1 થશે. તમે સાઈડમાં સરવાળો કરજો. ચલો હું સાઈડમાં સરવાળો કરી આપું તમને, પછી ભૂસી નાખીશ. 600 પછી 14,400. ચાલો 0 0 6 4 10 નો 0 વધી પડી 1, 5 ને 4 9, 9 ને 1 10 વધી 1.
2 ને 3, 3 ને 1 4, 4 થયું અને 1 નો 1. તો કેટલો જવાબ આવે છે? તો કે 2 ને 2 4 મીંડા આવે છે. કેટલા મીંડા આવે છે? 4. અને અગાડી જે સરવાળો કર્યો આપણે કેટલો થાય છે? 14 થાય છે. હવે ધ્યાન રાખજો, આ 2 અને x, આ બે x ની વચ્ચે ગુણાકારનો સંબંધ હોય. આ ગુણાકાર સામે જાય તો ભાગાકાર થાય. તો x બરાબર આ જે કિંમત છે 1,40,000, કેટલી છે? 1,40,000. એના ભાગે કેટલા કરીશું આપણે? 2. ચાલો, તમારા સાઈડમાં ભાગાકાર કરવાનો છે. તો કે 2 7 14 થાય, તો જવાબ આવશે આપણો 70,000. કેટલો આવશે? 70,000. હવે શબ્દ શું પૂછાયો જુઓ, નાની સંખ્યા શોધવાની છે આપણે. કઈ સંખ્યા? નાની. મેં તો જે x ધારેલો એ તો x કયો છે? મોટી સંખ્યા છે. જો મોટી કઈ હોત તો તમારો જવાબ આવી જાય. જો કયો આવી જાય મોટી માટે? 70,000. આ કેવી સંખ્યા છે આપણી? મોટી. પણ આપણે મોટી શોધવાની નથી. આપણને શું પૂછાયું છે? નાની. તો નાની સંખ્યા મેં લખી છે. જો નાની તમારે સંખ્યા શોધવી હોય તો તમારે શું કરવું પડશે? જે x આવ્યો છે એમાંથી 14,400 બાદ કરવા પડે. ચલો હું x ની જગ્યાએ લખી નાખું 70,000, એમાંથી 14,400 શું કરીએ આપણે? બાદ કરીએ. ચલો સાઈડમાં બાદબાકી કરી દઈએ. 70,000, 14,400. ચલો બાદબાકી કરીએ. 0 0, દશક લઈએ એટલે 6 9 10, 10 માંથી 4 જશે 6, 9 માંથી 4 જાય તો 5, 6 માંથી 1 જાય તો 5. તો કેટલો જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો? 56,600. આ કેવી સંખ્યા છે આપણી? નાની સંખ્યા. કેવી સંખ્યા? નાની. જવાબમાં શું પૂછાયું છે? નાની સંખ્યા શોધો. તો નાની સંખ્યા કઈ મળે છે? 56,000, આ 55,600. તો આપણો જવાબ થશે આમાં સી. જવાબ કયો? સી. અને કદાચ જો મોટી પૂછાઈ હોત તો મોટી કઈ લખાય? 70,000. કઈ લખાય? 70,000. ફરી પહેલો દાખલો છે. શું કર્યું છે મેં આમાં? ગુણાકાર કર્યો, આમાં દરેકનો ભાગાકાર કર્યો, 1 મીટરની કિંમત શોધી, જેની કિંમત સૌથી ઓછી હતી એ આપણું સસ્તું કાપડ છે, જેની વધારે કિંમત છે એ મોંઘું છે. છેલ્લી સંખ્યા મેં શું કર્યું? તો કે આજે દાખલો ગણ્યામાં બે સંખ્યાઓનો સરવાળો. તો મેં પહેલા x ધાર્યો, પછી નાની સંખ્યા શોધવા માટે આટલા બાદ કરવા છે. શામાંથી? તો કે મોટીમાંથી. તો મોટી સંખ્યા x માંથી હું આટલા બાદ કરી દીધા, પછી બંનેનો મેં સરવાળો કર્યો. જો x plus x minus 14,400, 1,25,600. X x તો કેટલા થઈ ગયા? 2x. આને આ જ પદ છે, એને પદ મેં લખ્યું હોય. આ માઇનસ હતું તો મેં શું કરી દીધું? પ્લસ. આ બંનેનો સરવાળો 1,40,000 થયો. પછી મેં તો કે આ ગુણાકાર છે તો એનો શું કરી દીધો? ભાગાકાર.
ભાગાકાર કરો એટલે મને સીધું મળી જાય છે 70,000. પણ કેવી સંખ્યા છે? તો મારી મોટી સંખ્યા. મારે મોટી સંખ્યા જોઈતી નથી, તો કેવી સંખ્યા જોઈએ છે આપણે? નાની. તો મેં 70,000માંથી 14,400 બાદ કરી દીધા તો મને જવાબ મળે છે 55,600. વિદ્યાર્થી મિત્રો, આવા દાખલાઓ નવોદયની અંદર પૂછાઈ શકે. ક્યારે પૂછાય છે? 2013માં. દર વર્ષે આવો એકાદ દાખલો તમારા પેપરમાં હોય છે, એટલે કમ્પ્લીટ તમે આ વિડીયો જોઈ લેજો. બીજો વિડીયો હવે હું મૂકીશ, કયો? કે ભાગ નંબર 2 આવશે. એના પછીના આવા પણ આપણે બીજા દાખલાઓ હજુ ગણાઈશું, જેનાથી તમારે પ્રેક્ટિસ થઈ જાય. સરસ મજાની તૈયારી કરતા રહેજો. જય હિન્દ.